આગામી પાંચ દિવસ બેતાલીસ ડિગ્રી સુધી તાપમાન, હવામાન વિભાગે સાવચેતીની સલાહ આપી છે. ભરૂચ જિલ્લામાં ગરમીનું મોજું ફરી વળ્યું છે. કૃષિ યુનિવર્સિટીના હવામાન વિભાગના નિષ્ણાંતો હરિનંદન સોરવડિયા અને ધવલ કમાણીએ આગામી દિવસોમાં સાવચેતી રાખવા સૂચના આપી છે. આગામી પાંચ દિવસ દરમિયાન મહત્તમ તાપમાન ઓગણચાલીસથી બેતાલીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. લઘુત્તમ તાપમાન બાવીસથી ચોવીસ ડિગ્રી રહેશે. હવામાં ભેજનું પ્રમાણ પંદરથી પાંસઠ ટકા રહેવાની સંભાવના છે. નિષ્ણાંતોએ નાગરિકોને કેટલીક મહત્વપૂર્ણ સલાહ આપી છે. લોકોએ પૂરતા પ્રમાણમાં પાણી પીવું જોઈએ. ઓઆરએસ અને ઘરે બનાવેલા પીણા જેવા કે છાશ, લીંબુ શરબત અને નારિયેળ પાણીનો ઉપયોગ કરવો જોઈએ. બહાર નીકળતી વખતે હલકા રંગના કપડાં પહેરવા જોઈએ. માથાને સૂર્યથી બચાવવા માટે ટોપી, છત્રી કે કપડાનો ઉપયોગ કરવો જોઈએ. સનગ્લાસ અને સનસ્ક્રીનનો પણ ઉપયોગ જરૂરી છે. ગરમીના કારણે શહેરના માર્ગો બપોરના સમયે સુમસામ જોવા મળે છે. પશુપાલકોને પણ સાવચેતી રાખવાની સલાહ આપવામાં આવી છે. પશુઓના રહેઠાણમાં પૂરતી હવા ઉજાસની વ્યવસ્થા હોવી જોઈએ. દુધાળા પશુઓને દિવસમાં બે વાર નવડાવવાથી તેમને ગરમીથી રાહત મળશે તેમ પણ જણાવાયું છે. સાંજે ચાર કલાકે પણ શહેર સહિત સમગ્ર ભરૂચ જિલ્લાના માર્ગો સુમસામ નજરે પડ્યા હતા.